નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ છ, વિષય ગુજરાતી, પેજ નંબર ઓગણત્રીસ ખોલશું. પુનરાવર્તન ત્રણ. ધોરણ છ વાળા આપણે પુનરાવર્તન ત્રણની ચર્ચા કરીશું. પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નના ઉત્તર લખો. આલા લીલા વાસળિયા રે વઢાવો, આ લોકગીતના આધારે વાંસળીનું વર્ણન તમારા શબ્દમાં લખો કે લીલા વાંસમાંથી વાંસળી બનાવેલી છે. વાંસળી ઉપર હંસ, પોપટ અને મોર મૂકવામાં આવ્યા છે. વાંસળીની શોભા માટે તેના ચાર ફૂમતા લગાડેલા છે. આમ વાંસળી સુંદર શણગારેલી છે. થિયેટર હાઉસફુલ હોવા છતાં લેખક અને તેમના મિત્ર ફિલ્મ જોવા માટે મેનેજરે શી વ્યવસ્થા કરી? થિયેટર હાઉસફુલ હોવા છતાં લેખકના મિત્ર વેદ સાહેબનો લખેલો પત્ર મેનેજરના હાથમાં આપ્યો. પત્રનું લખાણ તો વંચાયું નહીં, વેદ સાહેબની ઓળખાણ ન પડી. મેનેજર વિચારમાં પડી ગયા. ધર્મ સંકટમાં ઉગારવા બાલ્કનીમાં બેઠકે મિત્રને ફિલ્મ જોવા માટે બે એક્સ્ટ્રા ખુરશી મુકાવી. રાવણનું મિથ્યાભિમાન કાવ્યનો સાર તમારા શબ્દમાં લખો. સીતાનો સ્વયંવરનો પ્રસંગ હતો. જનકરાયે શરત મૂકી કે જે ત્રંબક ધનુષની ચાપ ચડાવશે તે સીતાને વરસે. રાજા રાજકુમાર સ્વયંવરમાં આવ્યા. રાવણ પણ સ્વયંવરમાં આવ્યો. પોતાના બળનું ખુદ અભિમાન હતું. સીતા ઈચ્છતા નહોતા કે રાવણને વરમાળા પહેરાવવી પડે. આ માટે સીતાએ શિવને પ્રાર્થના કરી. પ્રાર્થના ફળી. રાવણનું ધનુષ ઉચકી શક્યો નહીં. ધનુષ તેના હાથમાંથી છટક્યું. રાવણ ધનુષ નીચે દબાઈ ગયો, ઘાયલ થઈ ગયો. મોંમાંથી લોહી વહેવા માંડ્યું. ધનુષની નીચે બહાર કાઢવા તેને જનકને કહ્યું. રાવણે જનકને કુંભકર્ણ, ઇન્દ્રજીત રાક્ષસોનો ડર હતો. ભાલકા તીર્થ વિશે પાંચ વાક્ય લખો અથવા માહિતી મેળવો કે સૌરાષ્ટ્રનું પ્રાચીન તીર્થ છે. સૌરાષ્ટ્રના દરિયા કિનારે પ્રાચીન તીર્થ પાસે આવેલું આ એક કહેવાય છે. શ્રી કૃષ્ણના દેહોત્સર્ગ થયેલો હતો. પારધીના બાણથી તેના આ સ્થળે ગવાયા હતા. દેહોત્સર્ગ એટલે સ્વર્ગ સિધાયા હતા. કેટલા પ્રાચીન તીર્થમાં ગવાયાનું માને છે. પ્રભાસ પાટણથી આ સ્થળ સાત ગાંવ દૂર છે. પ્રશ્ન નંબર બે, જોડકા જોડો છે. ડાયરેક્ટ જવાબ બોલી જાઉં છું. એક જાદુઈ પત્ર વાર્તા ડૉક્ટર રતિસાગર બોરીસાગર. રાવણનું મિથ્યાભિમાન ગિરધર. સાગરકાંઠાનો પ્રવાસ રઘુવીર ચૌધરી. શબ્દ સમૂહ માટે એક શબ્દ. પ્રશ્ન નંબર ત્રણ, કન્યા પોતે વર પસંદ કરે તે માટેનો સમારંભ સ્વયંવર. મોટો સોનાનો પર્વત સુમેરુ. ચારે દિશાનો વિજય દિગ્વિજય. વંશ પરાગથી ચાલી આવેલું વંશ પરંપરાગત ફરીથી થતું નિર્માણ પુનઃનિર્માણ. નીચેના વાક્ય કોણ બોલે છે તે કહો. આવો બેસો, ચા લેશો ને? આ વાક્ય થિયેટરના મેનેજર નિરંજન અને તેના મિત્રને કહે છે. મહારાજ શિવ સંકટ હરણ રાખજો મારી લાજ. આ વાક્ય સીતા શિવને સ્તુતિ કરતા કહે છે. સાહેબ, પ્રવાસનું સ્થળ નક્કી કરવાનું તો ભૂલી ગયા લાગે છે. શિક્ષક સોમનાથ સાંભળે એ રીતે રેવતી વરુણને કહે છે. કંદુકની પૂતા પેરે ઉછાળું મેળું મંદરાચળ પર્વત. આ વાક્ય રાવણ જનક રાજાને કહે છે.
કોઈ પણ એક યાત્રાધામ વિશે આઠ દસ વાક્ય લખો. અંબાજીનું આપણે કરીશું કે અંબાજી ગુજરાતમાં બનાસકાંઠા જિલ્લાના આરાસુર પર્વતમાળા વચ્ચે આવેલું છે. જૂના મંદિરની જગ્યાએ અત્યારે નવું ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું છે. આ મંદિરમાં મૂર્તિ નથી, મંત્રની પૂજા થાય છે. મુખ્ય મંદિર આગળ આવેલા વિશાળ ચોકને ચાચર ચોક કહેવાય છે. અંબાજીથી ચાર કિમી અંદર એક ગબ્બર નામનો ડુંગર આવેલો છે. અંબાજીનું સ્થાનક છે. અંબાજીથી એકાદ મીટર પૂર્વ કુંભારિયાના પાંચ પ્રાચીન જૈન મંદિરો છે. તેરમી સદીના વિમળ શાહે આ મંદિરો બંધાવ્યા હતા. અંબાજીથી પાંચેક માઇલ દૂર કોટેશ્વર મહાદેવનું મંદિર છે. અહીં ગૌમુખ બારે માસ પાણી વહે છે. નવરાત્રિ, દિવાળી જેવા પવિત્ર તહેવાર, પૂનમે, આઠમે દર્શનાર્થીઓની ભારે ભીડ થાય છે. ભાદરવી પૂનમે અહીં મોટો મેળો ભરાય છે. અંબાજીમાં રહેવા જમવાની સુંદર વ્યવસ્થા છે. નીચેના વાક્યમાંથી નામપદ શોધીને લખો. શિવે ઉમિયાને પ્રાર્થના કરી, તો નામપદ કયું છે? શિવ, સીતા, પ્રાર્થના. નિરંજનના પત્રની અસર થઈ, તો આનામાં નામપદ નિરંજન પત્ર. માધવ મોરલી વગાડે છે, તો આનામાં નામપદ માધવ મોરલી. સીતાએ રામને વરમાળા પહેરાવી, તો આનામાં સીતા, રામ અને વરમાળા. એ દક્ષિણ ધ્રુવની દિશા છે, તો દક્ષિણ ધ્રુવની દિશા. તો ધ્યાન આવ્યું તમને કે નામપદ જ્યાં જે શબ્દ બોલતા એ નામની આપણા આંખ આગળ એક ચિત્ર કે પ્રાર્થના, શિવ, સીતા ચિત્ર ઊભું થઈ જાય એને કહેવાય નામપદ. હવે પછી છે નીચેના વાક્યમાંથી ક્રિયાપદ શોધીને લખો. ક્રિયા થાય, બરાબર? તો કેવી રીતના ક્રિયા થાય કે વાંસળીમાં ફૂમતા લટકે છે, તો લટકે છે. થિયેટર પર હાઉસફુલનું પાટિયું ઝૂલતું હતું, તો ઝૂલતું હતું. ફિલ્મ જોવાની મજા પડી, તો પડી. જીતની મમ્મી ઊભી છે, તો ઊભી છે. અમે વડોદરાનું સંગ્રહસ્થાન જોયું, તો જોયું. તો આનામાં કઈ કઈ ક્રિયા છે? લટકે છે એટલે લટકવાની, ઝૂલતું હતું એટલે ઝૂલવાની, પડી એટલે પડવાની, ઊભી છે એટલે ઊભું રહેવાની, જોયું એટલે જોવાની. તો આ જે જે ક્રિયા થાય તેને ક્રિયાપદ કહેવાય છે. દરેક વિદ્યાર્થીઓને આ પુનરાવર્તનનો વીડિયો મેં તમને સમજાવી દીધો છે. એક દિવસ તમારે વીડિયો સાંભળી લેવાનો અને બીજે દિવસે આ જ વિડીયોના આધારે તમારે ગુજરાતીની નોટની અંદર પુનરાવર્તન ત્રણ સારા અક્ષરે લખવાનું છે. અસ્તુ.